હેલો મિત્રો, જય માતાજી, જય ચામુંડમા. મિત્રો, આજે આપણે મિત્રો આ નવા બ્લોગમાં ફરીથી બધા મિત્રોને રામ રામ. મિત્રો, આજે આપણે બનાવવાનું છે રીંગણાનું શાક. તો આ વિડીયોમાં આગળથી ઠેઠ સુધી બન્યા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોમાં આગળ જોતા રહો. Harshalalji vlog. જો મિત્રો, આપણી રીંગણી છે, જો આ રીંગણા છે. તો આજે આપણે બનાવવાનું છે રીંગણાનું શાક. તો હર્ષા હમણાં આવશે અને તોડશે. જો છે મિત્રો, તાજા તાજા રીંગણા. જો જો અહીંયા બે છે. જો મિત્રો, આ રીતની રીંગણી છે મિત્રો આપણે રહીને. તો આજ આપણે બનાવવાનું છે રીંગણાનું શાક અને વિડીયોમાં આગળ જોતા રહેજો કઈ રીતે બનાવે. તો ભાઈ આપણે બનાવવાનું છે રીંગણાનું શાક. તો આ રીંગણા તોડ લીધા. આ રીંગણી જો હજી આમાં હતા એક બે રીંગણા હે. જો આમાં પણ રીંગણા છે આપણે. જો જો રીંગણા તોડ લીધા, ત્રણ રીંગણા. જો બનાવવાનું છે રીંગણાનું શાક. ખુશી, એ ખુશી, આમ જો બટા. તો જો મિત્રો, આપણે લીધા રીંગણા, બટેકા અને સોળી, બધાને શાક બનાવવાનું છે. બપોરનું ખાવાનું કરવાનું છે. જો જો મિત્રો,
એક ઉગાડી છે.
જો મિત્રો, આ છે રીંગણા, બટેટા, ટમેટું અને આ છે સોળી. હા ખુશી, મમ્મી જો હમણાં શાક બનાવ્યું છે.
હાય, તું મૂકી દે ખુશી.
જો જો ખુશી, શું ખા બટા, શું છે હે? એ ખુશી,
કાંટો વાગ જાય. બી નો નીકળે કા મોટો મોટો
જો ભાઈ આપણી વાડીના રીંગણા છે બે વગરના. જો તાજા તાજા હો.
ભાઈ તો બે
જો
બે ઢોળ.
આપણે ખાવાનું છે બપોરનું. વિડીયોમાં આગળ જોતા રહેજો. હજુ તો બનાવી છે પણ તમને દેખાડી. જો ખુશીએ ટમેટું લીધું. ખુશી,
તું રેવા દે ને ભાઈ.
પછી
કોરું બનાવો કાકા
જો અમારે બંસી બેન આવી ગયા. બંસી ક્યાં હતી બટા તું?
રસ લાવ્યા હારું મામા તમને આપ્યો.
હે બંસી, બંસી, હે બંસી, ક્યાં ગયેલી હતી? ક્યાં ગયેલી હતી?
ભાઈની ઘેર કે
હે,
ભાઈની ઘેર કે
ક્યાં ગયેલી હતી બટા?
રિહાણ
રિયાણેલી છે આ. ક્યાં ગયેલી હતી? હે જો અમાર બની બેન આવી ગયા.
એમાં કાંઈ નહીં.
હા, સોડી ગયેલી હતી ના હતા ઓલે વી આવી ખાવાનો ટાઈમ થઈ ગયો અને ખબર પડી ગઈ મમ્મી પપ્પા આવી ગયા. આમ જો કેવી આવીને બેસી ગયું. ર પીધો હતો? કોણ લાવ્યું હતું? હે, હરેશ મામા લાવ્યા હતા. સારું લ્યો. હાલો, આપણે બનાવવાનું છે રીંગણા બટેટા સોળીને શાક. આગળ જોતા રહેજો વિડીયોમાં. જુઓ, આ છે આપણો ચૂલો દેશી. તાપ કરવાનો છે હમણાં, પછી શાક મૂકી દઈ. જો ખુશી, ચાલો આપણે જો આગળ જોતા રહો વિડીયોમાં. કઈ ફેફસી કે ના જાય? હાલો, જીરા ફેફસી કેટલી? હા, બે લાવવાની છે, લઈને આવી જા કઈ હાલ. જો ભાઈ, બંસીને ફેફસી લેવા મોકલી હતી તો ફેફસી કાંઈ મળી નથી. ખાલા હાથે બેન પાછા આવ્યા. જો હાલા જાય છે ઘરે હવે, ઘરે બટા. હાલો, આપણે ઘરે તો હાલો બટા, પછી જાય ને. હાલો, થોડો થોડો એકદમ. હાલો ખુશીબેન, કોઈમાં બેહાડી ગયો. ફેફસી તો નહીં મળી. હાલો, તો કોઈ વાળી દીધી છે. હાલો, હા, કોઈ નહોતી પેપ્સી, નહોતી નહોતી બટા પેપ્સી. જો એટલે આ ફેફસી આટલું રિહાણી આવવાનું, ફેફસી કરી લઈએ જેવી. જો હા, બરફવાળી નહોતી ને એટલે. હા ને, એક ચૂલે તાવડી મૂકીને એક ચૂલે મૂક્યું શાક. હમણાં આગળ ફટાફટ તૈયાર. જો થઈ ગયા હમણાં ફટાફટ તૈયાર શાક આપણું બનીને કપલેટ. જો પછી બપોરા કરી નાખી, લાગે ભૂખ ફૂલ. હું એકલો લઈને જાઉં સોડા, તો રહ્યો અત્યારે સોડા લેતો હું હો ને. તો પેપ્સી ખાવી, પેપ્સી લેતો હો. આવું હમણાં લઈ તો અહીંયા રે, હું હમણાં લઈને આવું હો. હા હું જાઉં. હાલો સોડા લેતો હો બટા. હાલો હાલો ભાઈ આપણે જઈ સોડા લેવા. હાલો આપણે સોડા લઈ આવી અને પેપ્સી લેતા જઈએ મોજ, બરાબર. જો આપણે સોડા લઈને આવી ગયા તો બંસીબેન સોડા નાખે ગ્લાસમાં, આપણે તો પી લીધી. જો જો બંસીબેન સોડા. હાલો તો આપણે પી લઈ. હાલો તો ખુશીને પાઈ દઈ થોડીક, પછી પીધી. હાલ ખુશી સોડા इसको ન ખાતી બટા. લે સોડા પી લે. હેઠો હેઠે જો બંસી લે બટા. ખુશી બેન લે લે ખુશી બેન. જો રોટલા ઘડવાનું ચાલુ છે, શાક બની ગયું. મરચા આપણા ફેવરેટ. જો મરચા તળ્યા, મરચા વગર નો મજા ખાવાની. જો ખાઈ ખુશી મરચું છે મૂકી દે, મરચું ન ખાય બટા. જોયું કેમ રોટલો? જો ખુશી મરચું ન ખાય બટા. ખુશી જો બંસી બેન પેપ્સી થોડા પી લીધી. બેન હાલે બટા, ક્યાં જવું છે હવે? જો સોડા પી લીધી, હવે પાછી રિહાણી આઈને ઘરે જવું. બોલો જો જો આ બંસી. હા જો સોડા પી લીધી, આઈને ઘરે ભાગી પાછી. જમવું નથી અને બપોરા નથી કરવા. હવે તો શાક ચડે છે, રોટલા બની ગયા. જો જો મિત્રો આ રીતનો મસાલો નાખી દેવાનો થોડોક.
મસાલામાં તો આદુ ને એવું હતું મિત્રો, આદુ લસણ ને એવું પાછળ થોડું નાખીએ એટલે હવાદ આવે. ચાલો આપણે રંધાઈ ગયું છે તો ખાઈ લઈ. વીડિયો તારે જો કેવું બન્યું મિત્રો જોઈ લઈ, ટેસ્ટ કરી લઈ જો વિડીયોમાં. એટલે બટા ખુશી આવીએ. જો આ શાક બનાવ્યું છે, મરચાં છે, છાશ છે, દહીં પણ છે, રોટલા છે અને આમાં કંઈક ભીંડાનું શાક હોય છે. તો હાલો આપણે ખાઈ લઈએ. જો હર્ષા ખાવા ખોટું કરી નાખ્યું. જો બની પણ તમારી પાછળ ઊભી છે. તો હાલો આપણે ખાવા મળીએ. અને આ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાય. જો એ અમારા આ વળ ખાય. હા બરાબર.
બાઈ કેવા.
હા અમારી બાય. હા તો એને તો સોળેલું કરી જ જમાયું.